સરકારનો મહત્વનો નિર્ણય, રીલ્સ બનાવવાવાળા શોખીન ક્રિએટર્સને મળશે રૂપિયા પાંચ હજાર. રીલ બનાવવાનો શોખ છે તો થઈ જાઓ તૈયાર. ક્રિએટરને હવે સરકાર આપશે રૂપિયા પાંચ હજારની સહાય. રીલ બનાવો તમારા ગામની, જેમાં સ્વચ્છતા અને જલ સંરક્ષણ અંગે નેવુંથી એકસો પચાસ સેકન્ડની રીલ બનાવવાની રહેશે. વિષય પસંદગી કરો, પછી રીલમાં ટોયલેટ વ્યવસ્થા, વરસાદી પાણીનો સંચય, જળ સ્ત્રોતો અથવા કોઈ સકારાત્મક પરિવર્તન દર્શાવવું પડશે. જેમાં તૈયાર કરેલી રીલને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને વિભાગીય પોર્ટલ પર અપલોડ કરવી પડશે. જેમાં ઇનામ પેટે શ્રેષ્ઠ રીલ બનાવનારને રૂપિયા પાંચ હજારનું રોકડ ઇનામ મળશે. આ હેતુ સરકાર, ભારત સરકારનો ઉદ્દેશ્ય છે ગામના લોકોમાં જાગૃતિ ફેલાવવી અને જળ જીવન મિશનને પ્રોત્સાહન આપવાનું છે. તો તમે ફોન રીલ બનાવીને સરકાર પાસેથી રૂપિયા પાંચ હજારની સહાયતા મેળવી શકો છો. આવી જ માહિતી મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો સેન્ટ્રલ ભારત ન્યૂઝ ચેનલને. ધન્યવાદ.